आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના police inspector Shri R G Hunagar સાહેબને અ, બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા. દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે. જે અનુસંધાને અ, પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ઈસમોને અટક કરવામાં આવેલ અને આમાં એક ઈસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી, રહે વામૈયા, તાલુકો સરસ્વતી. એનો મોબાઈલ ચેક કરતા એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત, બક્કલ નંબર ઓગણીસો એકતાલીસ, એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું I card તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ. આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને અ, નાણાકીય નુકસાન પહોંચાડવાના ઈરાદે તોડબાજી અ, કરે છે. અને આ છ ઈસમો છે તેમની પાસેથી અ, ત્રણ ફોર વ્હીલ ગાડીઓ, રોકડા રૂપિયા પચાસ હજાર, વાહનમાં ત્રણ ગાડીઓ, પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી I card વગેરે મળી અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે. આ પકડાયેલ ઈસમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ, રહે વામૈયા. ત્યારબાદ રાજપૂત પોપટજી ચમનજી, રહે ચંદ્રુમાણા. ત્યારબાદ મીર શાહિદ ઈસમભાઈ, રહે વામૈયા. ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી, રહે બિલિયા, તાલુકો સિદ્ધપુર. ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી, ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે આ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ, રહે ચંદ્રુમાણા. આમ અ, પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।